નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. કરદાતાઓ એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં તેમના રિટર્ન ફાઇલ કરી દેવા પડશે. જો રિટર્ન ફાઇલ નહીં કરવામાં આવે તો પેનલ્ટી આવકવેરા વિભાગ લાગુ કરી દેશે. કરદાતાઓ તેમના રિટર્ન સમયસર ફાઇલ નહીં કરે તો તેમના કેસ રીઓપન કરી દેવાશે. રિટર્નમાં સાચી માહિતી દર્શાવવી પડશે. પગારદાર કરદાતાઓ, નોન ઓડિટ વેપારી કે જેમનું ટર્નઓવર બે કરોડથી નીચે હોય તેમણે એકત્રીસમી જુલાઈએ રિટર્ન ફાઇલ કરવાના હતા, જ્યારે કંપની, ટ્રસ્ટ અને ઓડિટ થતું હોય તેવી કંપનીઓને એકત્રીસમી ઓક્ટોબરે રિટર્ન ફાઇલ કરવાના હતા. જો કોઈ કારણસર રિટર્ન ફાઇલ કરી શકાયું ન હોય તો એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં ફાઇલ કરી શકાશે. રિટર્ન ફાઇલ કરતી વખતે પેનલ્ટી સાથે ટેક્સ ભરવો પડશે. પાંચ લાખથી ઓછી આવક હોય તો એક હજાર પેનલ્ટી અને પાંચ લાખથી વધુની આવક હોય તો પાંચ હજાર પેનલ્ટી સાથે ટેક્સ ભરવો પડશે. એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં રિટર્ન ફાઇલ કરી દેવા પડશે. ત્યારબાદ માર્ચ મહિનામાં અપડેટેડ રિટર્ન ફાઇલ કરવું પડશે, જેમાં પચાસ ટકા પેનલ્ટી સાથે ટેક્સ ભરવો પડશે. જો રિટર્નમાં ખોટી માહિતી દર્શાવી હશે તો કેસ રીઓપન કરાશે. આવકવેરાના અધિકારીઓ કેસ રીઓપન કરીને તપાસ કરશે અને નહીં દર્શાવેલી માહિતી મળશે તો નોટિસ પણ કરદાતાઓને ઇસ્યુ કરી દેવાશે.